Himmatnagar તાલુકાના ilol ગામે સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત વિશાળ સ્વચ્છતા અભિયાન યોજાયું. સ્વચ્છ ભારત મિશન ગ્રામ યોજના અંતર્ગત આજે તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ himmatnagar તાલુકાના ilol ગ્રામ પંચાયત ખાતે સ્વચ્છતા હી સેવા 2025 કાર્યક્રમ અંતર્ગત વિશાળ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનની શરૂઆત વહેલી સવારે 8 વાગે ગ્રામ પંચાયત પ્રાંગણેથી કરવામાં આવી હતી. પંચાયતના પ્રતિનિધિઓ, કર્મચારી, શિક્ષકો, યુવક મંડળો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સૌએ સામૂહિક શ્રમદાન આપી ગામના મુખ્ય માર્ગો, સરકારી કચેરીઓની આસપાસ, શાળા પ્રાંગણ તથા જાહેર સ્થળોએ સફાઈ કામગીરી હાથ ધરી હતી. આ અવસર પર ગામના આગેવાનો તથા સોસાયટીના પ્રતિનિધિઓએ ગ્રામજનોને સ્વચ્છતા જાળવવા માટે પ્રેરિત કર્યા હતા. તેમણે જણાવ્યું કે સ્વચ્છતા માત્ર સરકારની જ નહીં, પરંતુ દરેક નાગરિકની સામૂહિક જવાબદારી છે. સ્વચ્છતા જાળવવાથી ગામનું સૌંદર્ય વધે છે અને આરોગ્યપ્રદ વાતાવરણ સર્જાય છે. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો હતો. બાળકો તથા યુવાનો પણ ઝાડુ જ લઈ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. આ પ્રસંગે ilol ગ્રામ પંચાયતના સભ્યો તથા અધિકારીઓએ ગામને સ્વચ્છ, સુંદર અને આરોગ્યદાયક બનાવવા માટે સતત પ્રયત્ન કરવાનું આશ્વાસન આપ્યું હતું. આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.